હનુમાન જયંતિ નિમિત્તે મુન્દ્રાના સૂર્યનગર ખાતે ભવ્ય ધાર્મિક કાર્યક્રમો યોજાયા. મુન્દ્રા જૂના બંદર રોડ પર આવેલ રોકડિયા હનુમાનજી પ્રાચીન મંદિરમાં હનુમાન જયંતિ નિમિત્તે ભવ્ય ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આશરે બસો વર્ષ જૂના આ પવિત્ર મંદિરમાં હનુમાન જયંતિના પાવન દિવસે ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સવારે ખાસ પૂજા અર્ચના બાદ હોમ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક ભક્તોએ શ્રદ્ધાભાવપૂર્વક ભાગ લીધો હતો. ભક્તો માટે મહાપ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી, જેમાં સૌ ભક્તોએ લાભ લીધો હતો. મંદિરના પૂજારીઓએ જણાવ્યું કે દર વર્ષે હનુમાન જયંતિની ઉજવણી અંતર્ગત ભાવભર્યા માહોલમાં કરવામાં આવે છે. મંદિરમાં આગામી પેઢીઓ માટે આ સંસ્કાર જળવાઈ રહે તે માટે ગામજનો પણ સહકાર આપે છે. તે જ રીતે મુન્દ્રાના સૂર્યનગર વિસ્તારમાં આવેલ હનુમાનજી મંદિરમાં પણ હનુમાન જયંતિ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. અહીં પણ હવન, પૂજા અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિક ભક્તો ઉપરાંત બહાર ગામના શ્રદ્ધાળુઓ પણ અહીં પહોંચ્યા હતા. હનુમાન જયંતિ પર આ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો લોક સમુદાયમાં શ્રદ્ધા અને સંસ્કારનું મહત્વ વધારતા હોય છે અને સંતોને મળીને લોકોના આધ્યાત્મિક જીવનને પણ પ્રેરણા આપે છે. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
આ પ્રાચીન મંદિર શ્રી રોકડિયા હનુમાન તરીકે ઓળખાય છે અને છેલ્લા ત્રીસેક વર્ષથી હું અહીં સેવા પૂજા કરું છું. મારું નામ શંભુપુરી ગોસ્વામી, બરાબર. અને અહીંયા બધે ધાર્મિક પ્રસંગો આમ ધામધૂમથી ઉજવાય છે અને અમારી જે સમિતિ છે બહુ સહયોગ કરે છે, બરાબર છે. આ રીતે ને આ બહુ મુન્દ્રાની જનતા અહીંયા બધે દેવદર્શન માટે બહુ જ આવે છે અને એક આસ્થાનું સ્થાન છે અહીંયા, બરાબર છે.
જય શ્રી રામ. સર્વપ્રથમ સનાતન ધર્મના ધર્મપ્રેમી ભાઈઓને આજે હનુમાન જન્મોત્સવની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મુન્દ્રાના આસ્થા અને શ્રદ્ધાના પ્રતીક સમાન પ્રતીક એવો આસ્થાનો ઓટલો રોકડિયા હનુમાન સેવા સમિતિ દ્વારા હંમેશ મુજબ જન્મોત્સવની ઉજવણી થાય છે. આ મંદિર બસો વર્ષ જૂનું છે અને મુન્દ્રાની ધર્મપ્રેમી જનતાનું એક આસ્થાનું સ્થાન છે. એ ઓટલો છે. હકીકતમાં આ એક ઓટલો જ હતો, પરંતુ ધર્મપ્રેમી જનતાની ભાવના અને અમારા વડીલો, એમાં ખાસ તો હંસુભા કે જેમણે આ મંદિરમાં બહુ મોટું યોગદાન આપ્યું છે એવા, અને અમારા વડીલ શ્રી જેપી ઠાકર સાહેબના સહયોગથી અને એની શ્રદ્ધા અને પ્રેરણાથી આ મંદિરનો જીર્ણોદ્ધાર થયો. બસો વર્ષ જૂની આ આપણી સનાતન ધર્મની સંસ્કૃતિ અત્યારે પણ એ રીતે જળવાઈ રહી છે. એનો સમૂળ યશ મુન્દ્રાની ધર્મપ્રેમી જનતાને જાય છે. આ મંદિરના જીર્ણોદ્ધારમાં અમારા મોરબી શ્રી અશ્વિનભાઈ ઝીંઝવાડિયાના માર્ગદર્શન હેઠળ આ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો. એમાં આ મંદિરના સેવકો શ્રી કાળુભાઈ, શ્રી ભાઈલાલભાઈ ચોથાણી અને એવા ઘણા એવા મિસ્ટર કષ્ટા, નારાયણભાઈ કષ્ટા, એવા દરેક યોગ્ય વ્યક્તિઓનું યોગદાન રહેલું છે. અત્યારના પ્રવર્તમાન પ્રમુખ ગિરીશભાઈ ઠક્કરના માર્ગદર્શન હેઠળ આ સમિતિ કાર્ય કરી રહી છે અને હંમેશ મુજબ સુંદરમ ગ્રુપ મુન્દ્રાના સહયોગથી આ મંદિરમાં આ ઉત્સવ ઉજવાય છે. અમારા આ મંદિરના પૂજારી શ્રી એઓ પણ સારી સેવા બજાવે છે. કહે છે કે દરેક મંદિરની આસ્થા અને એની સ્વચ્છતાનો આધાર પૂજારી છે. એની સેવા એ અમારા પૂજારી કરે છે અને મુન્દ્રાની ધર્મપ્રેમ જનતાનો અમને સહયોગ મળી રહ્યો છે. અત્રે એક વસ્તુનો ઉલ્લેખ કર્યો રહ્યો કે મુન્દ્રાની જનતાની લાગણી અને માગણીને માન આપીને અમે ટૂંક સમયમાં શ્રી જલારામ બાપાનું મંદિર કે જે જે સ્થળે પહેલાં હતું એ સ્થળે બનાવવા માટે સમિતિ આયોજન કરી રહ્યો છે. અપેક્ષા છે મુન્દ્રાની ધર્મપ્રેમ જનતાની આવો સહયોગ અમને મળતો રહેશે. અસ્તુ, જય શ્રી રામ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો.
Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો Kiran Narayanbhai Bakotra, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.